જય વડોદરા, જય ઠાકર મિત્રો. આજ આપણે આયા હે વાલકા અને આપણા પાંચ સાત ભાઈબંધ બધા ભેરા હે. આજે આયા વડોદરા સાઈડથી અને આજે બધા જાય રહ્યા હે. આજે આપણે આયા જુસા કાકાની ગાયો જોવા વાલકા. અને આ આપણો બોડીગાર્ડ હે ભાઈ.
બોડીગાર્ડ ક્યાં છું ભાઈ?
આ યુટ્યુબમાં આવશે તો આ ભાઈને ઓળખી લેજો, જાનો હોય ને ગુમ થયેલો હોય. અને આ વિષ્ણુભાઈ છે, જેમનું ઉપનામ છે ચકલી. અને હવે આપણે જો ભાઈ, જે એની 5 લાખની ગાય વેચાણી હતી, શું નામ?
જુસાભાઈ.
હવે આકાશભાઈ.
હા, જુસાભાઈ.
જુસાભાઈ.
મારું નામ આકાશ.
અને એની ગાય જોવા આયા. હા, એની જો પોતરો હોય કે છોકરો હોય, આસિફ નાલો હોય છોરી જો એટલે થયો હોય ગો ચારે ઉઠો ના રો ઈ ગો આય બાપ બાપ તો માથે પે તો લાગે નતો.
ગાડી में બેઠો યાર.
ના રે.
આવો આવો.
કયો શાંતિ જલસા આવે તો.
તું એક દે મેરા.
તો કેટલા વાગ્યા યાર છે? આ હું મોકે શોખ લગવા જાય વારી ગોઈ નારી છે. ટોટી મઢી મા મા માઢી એ મા હે. ફોન ચાલુ હોય ફોન કે અહીંયા?
ફોન ચાલુ હે.
એડું ઘા પીયો તો ગો એડી થકલ કોણ?
અકલ તો નહીં ને યાર, સી બોર હોય.
સી में થકી રહી હોય.
જો જ્યાં હમ દીદી.
હા. ધ્ર સચિન KOLA, શું કેવું? What are you say something and show this cow? You like this? વેકાઈ ઉંજી?
ના, ઉનજી ભઈ.
वो 5 લાખની વેકી કેટલાની વેચી દી?
ભાઈ એ નહીં જો ને દિયો.
ના ના, હું વેકાજી હોય કેટલા વેકાજી ભાઈ?
5 લાખ.
ઉંજી માં ભેણ કોઈ ખરી ને મેં?
ઉનજી માં આયો ની પાકણી હોય માં આદમી.
ફટજી ભાઈ. હા, ઈ શું?
ભાઈ એ જો કોને દિયો ને ઉપારી.
હા, માં માં જી. કેન વટ એન કોણ નાલો કરવો હે? ધમોર હે ને આનું વેકી હું ધોર ભાઈ.
વેચાણી.
હા.
બીજી ગાય.
એ બીજી ગાય, એનું નામ શું હતું?
ધોર.
કોણ ધોર નાલો હોય અને હું રહી હું?
ઉવો ધોર.
ચાલો, હું કે નારા.
અરે અરે ને વેજો.
કઈ ના.
વાલો ને ઠીક આ નામ.
હિન જો નાલો ધોર આય?
જો ના દોર.
ઉન વેકી ઉનજી.
જો ના દોર.
त એને કે સંબંધ લગે તો બોય में?
હા, ચંગ નવો કે જૂનો ભાઈ?
માણે ઢગી
ઢગે એકડી ગયા ભે માજી ને મા માસી ને કેડ में કી ને કે.
ઉનજી માં ઉન બે કોઈ में.
હા.
ઉનજી માં ની કોઈ માં ઢગી એકડી છે.
બરોબર. માં હી વંજે ભાઈ.
ઈ માણે ઢગી એકડી છે ને નાલો બે.
હે, આ ચંગ જૂનો કે નવો?
વાહ વાહ વાહ.
માઉ બે ઢગો એકડો છે.
ચંગ જૂનો કે નવો?
ઢગ જૂનો.
એવું.
માતનો છે.
એ મારે ખારું હે ને વ્યાય વારી આઈને કોઈ.
માણે સારું. પછી હોતે વાણે તે વેંદા નથી.
આકાશભાઈ,
ગામનો છે.
બોલો ભાઈ.
Take a call.
બોલો સાહેબ.
પહોંચી છે.
ઘોડા.
હા ભાઈ.
ઓલી પહોંચે છે ફંડ્યુ.
મેં તો રાજે
કિતને પૂજી આવી?
ઘરે ઘરે.
કચ્છમાં છું ને તો
ઘરે વાણે તો પૂછી
આના સોના એના ભાગ રવા પર વેણો રોડ આય.
ઘરે ઘરે. ફોન કરું.
રોડ વાપરવી નહીં ને.
બરોબર, તો વાંધો, રવા પર વેણો સામો.
કેટલું જોઈતું વાંથી?
તો પછી અહીંયા આપણે ગાયો જોઈ લીધી છે બધી જુસા કાકાવાળી. જુઓ, તમને પણ બતાવું બધી ગાયોમાં સારી છે. એક બુલ પણ છે, જો બતાવું તમને. એ રે દેખો.
ઘોડા.
માં ઈ કયો ઢગો હે? આજે જ ગોમે છે ને?
હા, માં ની કોઈ નહીં.
કેમ મેં છે એની માં આય ને માં કેડા
માં
એન જો પે કયો ઓડા
તે પિંગલેશ્વર યાર.
પિંગલેસર આવ્યું ને? વાહ વાહ વાહ.
એની માં એની
ये खथुरियो नाला है इसका। ये कारी तू बोरा ने थोड़े रे बुझे बोला खा खा खा। વાહ વાહ, કથુ કથુર કથુ કથુરિયો કથુ કથુરિયા તુરિયા તુરિયા. પાછળનો ભાગ છે ને થોડોક પાતળો છે, બાકી જોરદાર છે બધું. હવે આ આખલાની માં જોઈએ. આખલું જોઈ લીધો અને માં માં હા જય માં. ઓલા ડોફા શેટો ના હેડ ચાક ગાવડા કન માર ખવરાય છે.
આ ચીડ આવે જો ઘોડા.
સહી માં લાકડી રાખ માં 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 ધોર ધોર બીજું બીજે ગોવા ફેરી કર નાખ.
કારી.
હું કોઈ વિડિયો વેચે મજા વ્યા કરતી સટ.
લાકડી રાખતો.
માં માં હે માં હ.
હેલો, તું ક્યાં જાય? તું ક્યાં જતા?
નહીં નહીં.
બાકી નથી છે યાર તો તબી કોણ કરે
એ ભાઈ તું ઉભો રહેજે સચિન, સરખો માં આવે ઠગીજમાં જરાક એની પાસે બારી કઢ છે, કઈ મારશે તો આમ આવતો.
બીએ ટકી માં હું તો તેણે નાવલ કરતા
ખતુ ખતુર ખતુ ખતુર ખતુ ખતુર ખતુ ખતુર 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 ખતુ ખતુર ખતુ ખતુર. તો એની જી એને ગોવાજી કોઈ બયું વોડ્યું નહીં
બી ઓડી હોય બાપ
તો એને મેં લગે ના ઢગોઈ
ને લાગે અસલ લાગેલા નથી.
પોય બીયો ઢગો કેતે
બેટો આય છે નેટો ઓડો આય દેખના વડો ખાનું પટ ખાયું ડી દેનું એટલે વારું બે વાર દેનું
હે બરોબર બરોબર.
બાકી બેન ને માસી ને લાગેલા નથી.
હા તો પોય ના કઈ ઓતરી
લાજુ
મેં એવું ક્યાં જોઈએ
નહીં વસન
પાડે ફેરો લે
ના આજ ભી રહ્યો અહીં ખેતર ચાલી ધીરે થઈ નહીં બે વડવા પર આજ કરે
મેં કેર પોરે કેડાવ્યું
આ ભેંસો બધી તમારી? કેટલી ભેંસો?
કોઈ વિચાર થકી રહી હસી ભલા
પૂરી ખડા ડીની લાલા ગુંજણ ગુંજ માં આઈ
હા, ભૂરી ભૂરીની ગાય છે, 2-5 લાખમાં આપે ને.
ના 2-5 લાખ મને
લાલો કટો બે આપી 5 લાખ માટે.
લગો ફોન લગાવ લાલા ને.
રૂબરૂ કીધું સામે.
હા ફોન લગાવો ને, હું ઉભો છું રૂબરૂ.
ભૂરી એનજી જેની મેં
વડિયા મેં પૂરી
વાઢિયા તો છે.
વાઢિયા હમારા ભૂખા કાઢ નાખે.
કેતુલ ને પૂછી જો નહીં યાર. એટલે તમે એક ગાય જ ખાલી 5 લાખમાં આપી?
ના એક ગયા 5 લાખ
એટલે
અને મેં કેટલી મિનિટની ખડો 3 મિનિટની
ત્રે
પચાસ બરે વચ્ચે કીધું તમે 2 થઈને 5 લાખમાં રાખ્યું.
અચાનક ફોન લગાવો ને, ફોન લગાવો.
કન્ફ્યુઝન ને પેનો ના બરોબર જકો આય બરોબર ડીની ધણી પૈસા ગીને ધણી ડીની એની પાક કરવું હોય. બાકી એવી વાત ધણી પોતે એમ કે 5 લાખ રૂપિયાની ગાય આપીને 3 લાખની ભેંસ આપી છે, ભેંસ આપીને એની માં ઉભરી છે. અને આ બધા શો પીસ છે એન્ટિક, બહુ જૂના ગાયોના શોખીન છે બધા. બધા વેચવાના નથી, રાખવાના છે.
પકડીને જાવ છો ને ફોન કરી તમે જશો
હાલો તો હાલશે બધા
ચાય બી ના જાય
ચાય ને આયો સબા સાચી આને લંબુ વેણું ખાનાય વેણું ખાનાય ગોયું આ વારી ઉઓ ફાટી પૂજી આવ્યું હતી.
કેડા વેનું કેટલી
હજી પહોંચી આવીને કાં રોડ ટપની.
કમનો ફોન લગાવ, ફોન કરે કે ના રોડ થી બીરી થઈ ગઈ.
ફોન કરો.
હાલો તો આ ગાયું જોઈ લીધી ભાઈ, કવારી છે વાલકાની, બહુ પ્રખ્યાત ગાયું છે. એ ગાયું પણ બહુ સારી છે અંદર. થોડીક અત્યારે શું છે કે રત રાણો આવે એને મેં કહેવત આવે કચ્છી વાળી કે રત આવી તે રાણો આવે હોય ને, લોહી લોહી છે એ રાજા છે. થોડુંક લોહી ગાયમાં ઓછું છે, બાકી ગાયો બધી સારી છે. અને મેન વાત એ છે કે એને જે આંકડો રાખે છે ને એ પોતાની ગાયોમાંથી રાખે છે, એટલી સારી વાત છે. ધમોરીઓ અને ધાલીઓ અને પારવીઓ ને એ બધી નસલ અંદર નથી, પોતાની ગાયોનું છે એટલું સારું.
તો ચાલો, જય વડોદરા, જય ઠાકર. ફરી બધી પાંકડ ગાયો અમને જોવા જઈએ છીએ. રોડ ઉપર ભેગી થઈ જાય તો જોઈ લઈશું. ચાલો, તો મળીએ બીજા ભાગની અંદર.